નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આ અમારી તાજા બજાર ભાવની ચેનલમાં. તો આજના આ વિડીયોમાં મિત્રો, આજે આપણે રૂ ગાંસડી અંગેની વાત કરીશું, જેમાં શંકર રૂ ગાંસડીમાં 400 રૂપિયાનો કડાકો સર્જાયો અને સાથે જ રૂ બજારની સ્થિતિને, વાયદા બજારમાં થતી તેજી મંદીને સાથે જ રૂ ખોળ બજારમાં શું હલચલને, તો વિડીયોમાં બન્યા રહેજો ને દરરોજે દરરોજના તાજા બજાર ભાવ કે અન્ય માર્કેટિંગ યાર્ડના તાજા ભાવ જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જ્યારે મિત્રો, કોમ્યુનિટી સોદાતા દ્વારા મળતી માહિતી પ્રમાણે શંકર ગાંસડીના ભાવમાં 400 રૂપિયાનો કડાકો બોલી જતા ભાવ 55,000થી 55,300ના બોલાઈ રહ્યા હતા, ત્યારે યાન મિલોના ભાવ તોડીને કામકાજ કરી રહ્યા છે. તો મિત્રો, કપાસ, કપાસિયા ખોળ અને ખોળમાં મંદી કેમ છે તેનો લાભ યાન મિલોને ઉઠાવી ગાંસડીના ભાવમાં એક ધારા તોડવામાં આવી રહ્યા છે અને ગુજરાતમાં 40,000 ગાંસડીની આવક થઈ હતી. ત્યારે ન્યૂયોર્કના કોટન વાયદામાં પણ ઘટાડાની ચાલ હતી ને સતત બીજા સેશનમાં વાયદો ઘટ્યો હતો અને મંગળવારે માર્ચ કોન્ટ્રાક્ટ 0.42 સેન્ટ્સ ઘટીને 83.84 સેન્ટ્સના મથાળે ચાલતો હતો. ત્યારે એમસીએક્સમાં માર્ચ વાયદો 160ના ઘટાડામાં 57,460નો બોલાઈ રહ્યો હતો અને કપાસની આવક આખા રાજ્યમાં 2,07,000 મણની આવક થઈ હતી ને આગલા દિવસથી આશરે 40થી 45 હજાર મણ નો ઓછો જથ્થો આવ્યો હતો ને છતાં ભાવને ટેકો મળ્યો ન હતો અને કપાસનો ભાવ 1140થી 1445 સુધી બોલાઈ રહ્યો હતો અને ભાવમાં 10થી 20 જેટલો ઘટાડો થયો હતો અને ગામડે બેઠા કપાસનો ભાવ 1375થી 1425 જેટલો જ ઓફર થાય છે. ત્યારે કપાસિયામાં 5 રૂપિયા વધીને 510થી 525 રૂપિયા અને ખોળમાં 20 રૂપિયા વધીને 1200થી 1325 રૂપિયા બોલાતા હતા. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ.